રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લોકસભાની ચૂંટણી લક્ષીને ફ્લેગ માર્ચ યોજાયો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લોકસભાની ચૂંટણી લક્ષીને ફ્લેગ માર્ચ યોજાયો, ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આવનાર થોડા જ દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની હોય ત્યારે ધોરાજીના ગેલેક્સી ચોક, ત્રણ દરવાજા, મેન બજાર, શાક માર્કેટ, ચાર ધોકા ચોક, લિબર્ટી સિનેમા રોડ, અવેડા ચોક, જેતપુર રોડ સહિતના રોડ ઉપર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી, જેમાં પોલીસ વાહન સહિત ધોરાજી પીએસઆઈ સહિતના જવાનો હાજર રહ્યા હતા. ત્યારે આ ફ્લેગ માર્ચને નિહાળવા લોકો ખૂબ મોટી સંખ્યામાં એકઠા થયા હતા. આ કાર્યક્રમ આવનાર લોકસભાની ચૂંટણીમાં અનિચ્છનીય ઘટના ના બને તે હેતુથી તેમજ લોકો મતદાન માટે જાગૃત થાય તે માટે કરવામાં આવી હતી. ત્યારે ધોરાજી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં આ ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી.